પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી વીસમી તારીખ. આ સંદેશ સાંભળતા તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. પ્રભુ તમારા કુટુંબિક જીવનમાં એમનો પ્રેમ વરસાવે, શાંતિ વરસાવે, દરેકને સારી તંદુરસ્ત બક્ષે અને દરેકને એમની એમના ઉપર વિશ્વાસમાં, શ્રદ્ધામાં દ્રઢ બનાવે. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માર્કનો ગ્રંથ બીજો અધ્યાય અઢારથી બાવીસમી કલમ સુધી. એકવાર યોહાનના શિષ્યો અને ફરોશીઓ ઉપવાસ કરતા હતા. તે વેળાએ લોકોએ આવીને ઈસુને કહ્યું, યોહાનના અને ફરોશીઓના શિષ્યો ઉપવાસ કરે છે, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, એમ કેમ? ઈસુએ તેમને જવાબ આપ્યો, જ્યાં સુધી વરરાજા તેમની પાસે હોય ત્યાં સુધી જાનૈયા ઉપવાસ કરે ખરા? જ્યાં સુધી વરરાજા તેમની સાથે હોય ત્યાં સુધી તેમને ઉપવાસ કરવાનો હોય જ નહીં. પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને તેઓ ત્યારે ઉપવાસ કરશે. કોઈ જૂના વસ્ત્ર ઉપર કોરા કાપડનું તીગડું મારતું નથી, નહીં તો એ તીગડું સંકોચાતા વસ્ત્ર વધારે ફાટે છે અને કાણું ઉલટું મોટું થાય છે. તે જ પ્રમાણે કોઈ જૂના કૂપામાં નવો દ્રાક્ષાસવ ભરતું નથી. ભરે તો આસવ કૂપાને ફાડી નાખે છે અને આસવ અને કૂપા બંને નકામા જાય છે. નવો આસવ નવા કૂપામાં. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, ઉપવાસ દરેક ધર્મમાં હોય છે. અલગ અલગ સમયમાં અલગ અલગ હેતુઓ માટે હોય. યહૂદી ધર્મમાં પણ ઉપવાસ આમ તો નિયમ પ્રમાણે વર્ષમાં એક વખત ઉપવાસ કરવાનો હોય છે, પણ આ ફરોશી લોકો એવા અઠવાડિયે બે વખત ઉપવાસ કરતા હતા. એટલે એ બતાવવા માટે કે તેઓ વધારે ધાર્મિક છે બતાવવા માટે, અને ઉપવાસ દ્વારા ઈશ્વર એમને પોતાના વિશે પ્રગટ કરે છે બતાવવા માટે, ઉપવાસ દ્વારા તેઓ ધર્મના નિયમો, આજ્ઞાઓનું પાલન કરે છે એ બતાવવા માટે છે. આમ ટૂંકમાં કહેવાનું હોય, પોતાની જાતને વધારે ધાર્મિક છે એ બતાવવા માટે તેઓ આ ઉપવાસ કરતા હતા. એટલે આજના શુભ સંદેશમાં લોકો આવીને પૂછે છે, ફરોશીઓના શિષ્ય ઉપવાસ કરે છે, યોહાનના શિષ્ય ઉપવાસ કરે છે, પણ તમારા શિષ્ય ઉપવાસ કરતા કેમ નથી?
આમ જ્યારે આપણે વાંચીએ, લાગે કદાચ પ્રભુ ઈસુ ઉપવાસના વિરુદ્ધ બોલે છે. પ્રભુ ઈસુ ઉપવાસના વિરુદ્ધ બોલતા નથી. પ્રભુ પોતે માથ્થીના ગ્રંથમાં ઓગણત્રીસમો અધ્યાયમાં કહ્યું છે, આ પ્રકારના અશુદ્ધ આત્મા ઉપવાસ અને પ્રાર્થના સિવાય બીજા કશાથી કાઢી શકાતો નથી, એમ કરીને ઉપવાસ કેટલો મહત્વનો છે એ બતાવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઉપવાસ એ ઈશ્વર પાસે આવવા માટે, ઉપવાસના લીધે ઈશ્વરના નિયમોનું પાલન કરવા માટે, ઉપવાસના લીધે નમ્રતા આપણામાં કેળવવા માટે અને ઉપવાસ દ્વારા ઈશ્વરની ઈચ્છા શું છે એ જાણવા માટે આપણે ઉપવાસ કરીએ છીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ પોતે આજના શુભ સંદેશ દ્વારા આપણને શીખવાડે છે, જ્યારે આપણે ઉપવાસ કરીએ, ઈશ્વરની ઈચ્છા સાથે આપણી ઈચ્છા એક થઈ જવાનું છે, જેથી કરી આપણો ઉપવાસ એ ફાયદાકારક થાય એમ પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા શીખવાડે છે. આપણે પણ ઉપવાસ તપઋતુમાં કરતા હોય કે માત્ર ખાલી પેટે રહેવામાં ઉપવાસ નહીં, પણ એક હેતુ માટે અને ખાસ કરીને તપઋતુમાં હોય કે કે આપણે હંમેશા ઈશ્વરના સંતાન તરીકે જીવવા માટે અને જે હેતુ છે જીવનમાં હૃદય પલટો લાવવા માટેનો છે અને સાથે સાથે નમ્ર બનવા માટેનું એક અદ્ભુત હેતુ છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુજીને ઓળખવા મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.